હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું હરપાલસિંહ વાઘેલા આજે તમારા માટે ધોરણ 9, વિષય વિજ્ઞાન, પ્રથમ પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી પ્રકરણ 1 આપણી આસપાસ દ્રવ્યના કેટલાક પ્રશ્નો લઈને આવે છું, તો તમે હવે ધ્યાનથી જુઓ. એક, વ્યાખ્યા આપો ગલનબિંદુ. બે, ઉત્કલન બિંદુ. પ્રશ્ન 2, ઉનાળામાં માટલાનું પાણી શા માટે ઠંડુ હોય છે? પ્રશ્ન 3, જેવલને એક બર્થડે પાર્ટીમાં પોતાનું મનપસંદ શર્ટ પહેરીને આવવાનું હતું. એ શર્ટ પર પાણી પડવાથી તે ભીનું થયું, તો હવે જેવલ આ શર્ટને સુકવવા શું કાર્ય કરશે? પ્રશ્ન 4, ઉનાળામાં આપણે કેવા પ્રકારના કપડાં પહેરવા જોઈએ, શા માટે? પ્રશ્ન 5, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો વિગતવાર જણાવો. પ્રશ્ન 6, ઉધ્વપાતન એટલે શું? ઉદાહરણ આપો. પ્રશ્ન 7, કપમાં રહેલ ગરમ ચા અથવા દૂધની તુલનામાં રકાબીમાં કાઢી આપણે ચા અથવા દૂધ ઝડપથી પી શકીએ છીએ, શા માટે? પ્રશ્ન 8, દ્રવ્યના કણોમાં કયા પ્રકારની લાક્ષણિકતાઓ હોય છે? પ્રશ્ન 9, ગરમ તેમજ સૂકા દિવસોમાં કુલર વધુ ઠંડક આપે, શા માટે? પ્રશ્ન 10, નીચે પૈકી કયા દ્રવ્યો છે? તો તમે કેટલા દ્રવ્યો આપ્યા છે તમારે ઓળખવાના. પ્રશ્ન 11, પ્લાઝમા એટલે શું? સમજાવો. પ્રશ્ન 12, વાયુ અવસ્થાના ગુણધર્મ જણાવો. પ્રશ્ન 13, ઘન અવસ્થાના ગુણધર્મ જણાવો. તો આ હતા ધોરણ 9 પ્રથમ પરીક્ષા માટે પ્રકરણ 1ના કેટલાક આઈએમપી પ્રશ્નો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો તારા મિત્રોને શેર કરો અને આ Smart Knowledge Hub ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.